બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી, ભાઈ બંદી હો ભાઈ બંદી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી. તું તો ડાકોરનો ઠાકોર થઈ બેઠો, તું તો ડાકોરનો ઠાકોર થઈ બેઠો, તારો નશા સાઈનો નહીં નેઠો, તારો નશા સાઈનો નહીં નેઠો, જરા હેઠો ઉતરી આપણે ભેટી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી. તું તો વેલો પરોઢીએ ઉઠતો તો, તું તો વેલો પરોઢીએ ઉઠતો તો, તું તો દહીંને ઢેબરા માગતો તો, તું તો દહીંને ઢેબરા માગતો તો, જરા હેઠો ઉતરી આપણે ભેટી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી. ગાય દોવા જાવ પાછળ તું આવતો તો, ગાય દોવા જાવ ત્યાં પાછળ આવતો તો, તું તાજા તાજા દૂધડા માગતો તો, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી. સાસ કરવા તો જાવ પાછળ આવતો તો, સાસ કરવાને જાવ પાછળ આવતો તો, તું સાનું માનું માખણિયા ખાતો તો, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી. જળ ભરવા તો જાવ પાછળ આવતો તો, જળ ભરવા તે જાવ પાછળ આવતો તો, જમનાજીને કાંઠે ઉતરતો તો, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી, ભાઈ બંદી હો ભાઈ બંદી, હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈ બંદી. મય વેસવા જાવ માર્ગ રોકતો તો, મય વેસવા જાવ માર્ગ રોકતો તો, મારી મટકીને મોરલી તું મારતો તો, મારી મટકીને મોરલી તું મારતો તો, મારા મૈડા તે ઢોળી ઢોળી નાખતો તો હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈબંધી, ભાઈબંધી હો ભાઈબંધી હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈબંધી. તું તો રેતી નારણમાં રમતો તો, તું તો રેતી નારણમાં રમતો તો, તું તો પૂરીને ઢેબરા જમતો તો, તું તો પૂરીને ઢેબરા જમતો તો, તને ગોવાળિયા બહુ ગમતા તા હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈબંધી હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈબંધી, ભાઈબંધી હો ભાઈબંધી હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈબંધી. જરા હેઠો ઉતરી આપણે ભેટીએ હો ડાકોરવાળા, તારે ને મારે ભાઈબંધી. બોલીએ શ્રી રણછોડરાયની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.